હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? ઘણા ટાઈમથી વ્લોગ બનાવ્યો નહોતો ને આજે પાછો બનાવ્યો છે. આજે તો વરસાદ અને વરસાદમાં હું થોડો થોડો પીલેમાં વાળની પણ વાઈટું થઈ ગયું એવું લાગે જો. અને આ બધું ખેતર બધા પલાળી દીધા છે જો, આ ખેતર આ બધું, અને હજી વાદળા પણ ઘણા બધા છે. તો હવે કંઈક આ ઠંડુ વાતાવરણ શું છે તો મીઠું મીઠું ખાવાનું મન થયું એટલે હવે કે આ બટેટા ભૂંગળા બનાવવા છે. આ પવન થોડોક આવે એટલે આંખી આમ ખુલતી નહીં હરખી, એટલે બટેટાને બાફવા મેં કીધી દીધા છે અને બટેટા બફાવા આવ્યા છે. તો જો આ વિડીયો તમને મજા આવે તો મારા પૂરા વિડીયો સાથે બન્યા રહેજો, તો તમને પણ જોવાની મજા આવશે. તો હું જાઉં બટેટા ફોલવા. હવે ફોલીને પછી વઘારવાના છે. મને રસોઈ બનાવતા આવડે છે, કારણ કે મેં આપણે પહેલાં વિડીયો બનાવ્યો એમાં રસોઈ બનાવેલી જ હતી, એટલે તો આમ જેવો ટેસ્ટ બન્યો હું તમને કહીશ કે કેવો ટેસ્ટ બન્યો. જો તમને જોવું હોય કે કેવો ટેસ્ટ આવ્યો તો મારા વિડીયો સાથે રહેજો. તો આ બટેટા બફાઈ ગયા અને આ એક મારા દીગુભાઈ આ એક બટેટું તો ફોલ નાખ્યું છે. હવે આ બીજું થોડુંક છે ને ફોલે એમ છે. કેમ લાગે દીગુભાઈ, ગરમ લાગે?
બહુ ગરમ છે.
બહુ ગરમ છે. તો હવે આ એક કામ કરો, આપણે આ વરસાદ પહેલાં છે ને માથે આવી ગયેલો છે ને, હું આ બટેટા ફોલ નાખું પછી તમને દેખાડું કેમ બનાવે એમ. નકર છે ને આ વરસાદ આવશે ને તો પલાળી દેશે બધું, બહાર બેઠા છે એટલે. તો હું આ બધા બટેટા ફોલ નાખું પહેલાં, હાથ ધોઈ આવું પહેલાં અને પછી હવે બટેટા ફોલવા બેસી જાઉં. આ બટેટા ફોલ નાખ્યા અને હું તમને કહેતો હતો ને એમ સાટા કોક કોક સારું થઈ ગયા છે. તો હવે આને કટિંગ કરવાના છે, કટિંગ કરીને પછી વઘાર નાખવાના છે આપણે. હવે આપણે આ બટાટા કાપવાના છે અને આ ભૂંગળા તળી નાખ્યા અમારા મોટા બાએ, અને આ બટાટા દીગુભાઈ કાપી નાખે પછી આપણે એને વઘારવાના છે. દીગુભાઈ તમે વઘારો ને મારા કરતા?
તો કઈ
નહીં નહીં, મને નહીં મજા. એક કામ કરો, હું શીખવાડતો જઈને તમારે બનાવવાના. આજે આપણે છે ને આ દીગુભાઈ, હું તમને કહેતો ને કે મને રસોઈ આવડે, પણ હું દીગુભાઈને શીખવાડું કારણ કે એ પછી બનાવવા હોય તો બનાવવા થાય ને એટલે દીગુભાઈ વઘારશે.
અમારી ચેનલમાં છે મારા બનાવેલા
અને આ એક આપણે શું કહેવાય, તમારા ચેનલનું નામ શું છે મને ભૂલાઈ ગયું, કાઠિયાવાડી વ્લોગમાં એ દીગુભાઈ બટાટા ભૂંગળા બનાવેલા છે, એનું સારું છે.
કાઠિયાવાડી જો.
તો એ તમને જો જોવું હોય ને તો એમાં કાઠિયાવાડી છે વ્લોગ એવું ચેનલનું નામ છે, અને સર્ચ કરજો અને જોજો. આપણે પહેલાં છે ને આ જે હિંગ નાખવાની, તેલ ગરમ કર્યું, તેલ મૂકી દીધું છે એમાં. દીગુભાઈ હવે હિંગ નાખો. બસ હવે હિંગ નાખી. હવે આપણે લસણ અને મરચાંનો પેસ્ટ બનાવેલો છે આ, એ નાખી દો એમાં. ઉખડતોય નથી, બોલો જોજો બળતા નહીં. આ તો આ દીગુભાઈ છે, આ દીગુભાઈ બનાવે, એને બનાવ્યો, પણ આપણે આ નોખી ટ્રીકથી બનાવ્યા. એને જે બનાવ્યા હતા ને એ અલગ હતા. હવે એમાં હલાવી નાખો, બહુ બળવા દેતા નહીં પાછું, નકર થઈ જાય કાળું કાળું. દીગુભાઈ તેલ વધી ગયું લાગે હો. ના ના બરાબર છે આમ તો, અનુભવી માણાય રહ્યા ને એમ તો. જો
તાપ વધી ગયો, તેલ નથી વધી ગયો.
તાપ તો એ તો બહુ ગરમ ન થાય, હાલે. સ્વાદ આવ્યો હવે લસણનો ને મરચાંનો. બસ હવે આને છે ને હવે આપણે આને બટેટામાં નાખી દેવાનું છે.
તો મિત્રો હવે આપણે એક બીજો અલગ પેસ્ટ બનાવવાનો છે. આની અંદર થોડુંક પાણી લેવાનું આપણે,
પાણી તેલમાં હશે.
અને પાણી જોઈએ. પાણીમાં હવે છે ને આપણે આ જે મસાલો છે, આવડો આ બટાટા ભૂંગળાનો મસાલો આવે જો, એને આમાં છે ને ઓગાળી નાખવાનો બધો. અને કાશ્મીરી મરચું આવે, એ કાશ્મીરી મરચું નાખવાનું. કેટલું નાખવાનું ખબર? તમારા સ્વાદ પ્રમાણે, કારણ કે કોઈ તીખું ખાતું હોય, કોઈ મોડું ખાતું હોય, પણ અમે તો બધા મીડિયમ ખાવાવાળા, એટલે એવું. હવે આપણે આને ચમચી દીકુભાઈ આપજો જરા. આહા,
એ મરચાં વાળી છે તો
એ આમાં મરચાં મરચાંવાળી ચાલે. હવે ઓલું કાશ્મીરી મરચું ત્યાં એક પીડું હતું ને, આપી ગયો તો મને. બસ આપણે આ મસાલો થઈ ગયો છે. હવે આ છે કાશ્મીરી મરચું, કાશ્મીરી મરચુંને એડ કરી દઈએ. તો આ મસાલો થઈ ગયો છે. તો હવે અત્યારે મેં તમને કીધું હતું ને પેલા ઓલો મસાલો બનાવ્યો, એ આપણે ઓલો નથી કર્યો, નાખ્યો નથી, હવે નાખશે દીકુભાઈ. હવે આમાં આપણે જે પેલા ગરમ કર્યો હતો ને એ વઘારાનો કરી નાખો બટેટાનો.
આમાં નાખી દો.
હા બસ એમ કરો, એમાં બટેટા નાખી દો, એટલે આમાં હલાવ્યા લાગે ને બટેટા નહીં પડી ગયું. હવે આને એડ કરજો. હવે આજે આપણે સંભાર બનેલો કહેવાય, જેમ ઈડલી સંભાર હોય એમ. એને સારું મિક્સ કરો, પછી જો આમે એમાં થોડુંક મીઠું નાખજો, થોડુંક જ નાખજો, પછી સ્વાદ પ્રમાણે પાછું નાખશું, ઉપરથી એડ કરશું. લીન ખારું થઈ જાય તો ખાવાની મજા નહીં આવે. બસ હવે એમાં મીઠું નાખીને ઓગાળી નાખ્યું છે. તો હવે આપણે આમાં એડ કરજો અંદર. બસ હા બધું કરી નાખો મિક્સ. અત્યારે આપણે અંધારા જેવું છે ને, ફ્લેશ લાઇટ શરૂ છે એટલે બહુ રેડ નહીં દેખાય, લાલ નહીં દેખાય, એટલે થોડુંક થોડાક બટેટા ઝાખા દેખાય છે. તો જો આપણે આ બટેટા થઈ ગયા લાલ ઘમ જેવા તૈયાર તૈયાર. અને હવે મને અત્યારથી પાણી આવે છે થોડું થોડું. હવે પછી ખાવા બેસી જઈએ આપણે. હવે ખાઈને પછી હું તમને કહું કે થોડુંક ખાધા પછી, કારણ કે કેવો સ્વાદ આવી મને થોડી ખબર છે અત્યારે. તો હાલો હવે અમે જઈએ જમવા હવે, અને પછી તમને ના આપણે ભૂંગળાથી તળાઈ ગયેલા છે, ભૂંગળા સારા છે તે હવે જોઈએ. તો હવે આપણે બટેટા ભૂંગળા બની ગયા ને, હવે જમવા બેસી ગયા. બટેટા ભૂંગળા ખાવાના છે, હવે ખાઈ. જો ભાઈ કેમ લાગ્યા?
હા છે.
એમ હો હવે થોડું ગરમ ગરમ મજા આવે, થોડું મીઠું ઓછું લાગે એમ લાગે મને લાગ્યું થોડું. હવે અમે ખાવાનું શરૂ કરી દીધું એટલે ખાઈ લઈએ હવે. અને આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.